હલો,
હા,
ખાવાનું શું બનાવ્યું?
ઝેર બનાવ્યું છે, ઝેર.
સારું તને મારે મોડું થશે, તું ખાઈને ઊંઘી જજે હો.
અલે હેડા ને આપણે ફરવા જઈએ.
પૈસા પૈસા
એમાં હું મૂંઝાઈ ગયા તમે? વેરી સિમ્પલ, હું પ્લાન બનાવું, તમે કેન્સલ કરી દેવાનો.
લે હોભળે.
સાંભળજે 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 સાંભળજે. આખો દિવસ મારું મગજ ખરાબ કરી નાખ્યું છે મારું આખો દિવસ.
પણ
ખબર નહીં પડતી, ખાલી ખાલી બસ ખાલી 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 સાંભળજે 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 સાંભળજે.
અરે હોભળ તો ખરા, પણ હું કહું એ તો હોભળ.
મારું મગજ ખરાબ કરી નાખ્યું છે આખો દિવસ. વાપરજો વાપરજો. મને જોઈને તો કોક શીખો કે કેટલું બોલાય ધીમું, હું કેટલું ઓછું બોલું, હું કોઈ ખબર નહીં પડતી તમને.
અલ્યા પણ હું કહું,
ના ના, સાંભળજે સાંભળજે સાંભળજે. કઈ કામ કરતા હોય તો કે સાંભળજે, અલે સાંભળજે સાંભળજે, પણ કોક સમજ્યા જેવું તો હોવું જોઈએ.
અરે પણ હું કહું છું એ તો હોભળ બાપા.
ના ના ના, ખબર નહીં પડતી. હોભળજે હોભળજે હોભળ, મારા જેવું ઓછું બોલવાનું. હા, હોભળજે હોભળજે કરીને તો કશું વાતમાં તો ભલવાર હોતો નહીં.
પણ હું કહું છું એ તો હોભળ, હોભળતી નહીં.
ખાલી મારું મગજ ખાલી કરી નાખ્યું. ના ના વળી.
જા જા, તારું કામ કર જા.
એ હું તમારા કરતા વધારે ભણેલી છું હો.
પણ તોય તું ઘેર કામ જ કરે ને મારે ઘેર.
જે સ્ત્રી 12 મહિનાના ઘઉં નહીં બગડવા દેતી તો એની ઘરવાળાની મજાલ હે કે ચોય આડો અવડો થાય?
No, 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 no.
હે ભગવાન, કાં તો આ મારા જોડે રહેવા જોઈએ, કો તો તમારા જોડે રહેવા જોઈએ. હેલા, આ બાજુવાળા હે ને, એ રોજ એકના એક કપડાં પહેરીને કોમ ધંધે જોઈ, તો એમને કંટાળો નહીં આવતો હોય?
હા, અરે ડોબી, પોલીસમાં નોકરી હોય તો એક ના એક કપડા પહેરે, રોજ અલગ અલગ પહેરે?
અરે મને એમ કે
હારું ડોબું.
હે લાય, તમે આજે તમારો રિપોર્ટ આવ્યો તો રિપોર્ટમાં શું આવ્યું તમારે?
TB IT.
અલ્યા એક તો ટીવી હતું આપણે, ટીવી ના, આ ટીવી ના લાવ્યા તો વોશિંગ મશીન લઈને આવ્યા હોત તો તાર.
અરે ગોબી, હું દવાખાન ગયો તો, દવાખાન ટીબી આઈ, ટીબી ઇલેક્ટ્રોનિક દુકાનમાં નતો ગયો.
મને શું ખબર કે તમે ચો જ્યાં તા, મને શું ખબર
એટલે દવાખાન જવું તો શું આવે?
તાર, મને શું ખબર પડે એવી.
ટીબી આવે? અરે ગોબી ડોબી હમજતી જ નહીં.
જે કોઈનું એ ના માને એ હું છું, અને જે મારું પણ ના માને એ મારા પતિદેવ છે.
એ તું રીલ બનાવવા માટે ખાલી ખાલી ના કરે હો. ચલ જાય, ચલ જાય.
હવારની એક પગે કોમ કરું હું કો તોય મારી કોઈ ન કદર નહીં. બોલો, એક પગે.
ચમ એક પગ ભાડા આપી દીધો શું? ચાજીયો આવ્યો એક પગ તો.
અલે એમ નહીં કેતી, હું કોમ કરી કરીને થાકી જઈ આખો દાડો, એમ કઉ છું.
પણ તારે એટલું કોમ હું લેવા કરવું પડે? એક પગે કરાય, બે પગ નહીં.
તમારે તો હું કેવું, મને તો કદર જ નહીં તમારે, મને તો મારી તો.
હેલા.
હા.
આપણે કાલે તમારે રજા હે ને, તે આપણે અંબાજી જવાનું હ, બરાબર? મેં બાધા રાખી હતી ને, તે આપણે અંબાજી જવાનું હ.
પણ જ્યાં રવિવારે તું મરતોલી જઈને આઈ બાધા કરીને આયા આપડે.
તે આ ફરી આ રવિવારે ફરીથી જવાનું, તમારે રજા હતી એટલે પછી જવું પડે ને. મેં બાધા રાખીને આવી હું તો પછી મારે જવું પડે ને. હા, તને તમે જો ગલ્લા જતા આવો, હું હે ને તે પતાવી દઉં ફટાફટ બધું ને હવાર પાછા વહેલા ઉઠજો. જો હેડો, ગલ્લા જતા આવો. હેલો, હા હા લી, તમે ગોવા ગયા હતા તે ગોવામાં એવું ને એનું એવું મંદિર બંદિર છે કે નહીં? કે આ તો મને ચોય ફરવા જ નહીં લઈ જતા, એટલે એ બોને બાધા રાખું ને તો પછી મને બાધા કરવા બદલ લઈ જાય, એટલે હું બાધા રાખી લઉં ના હોય તો. એટલે મને એ બોને બધા બધા લઈ જાય ફરવા. બોલ, એવું છે અમારે. તો આમ ફરવા ના લઈ જાય ને બાધા કરવા લઈ જાય, એટલે આપણે બાધા જ રાખી લેવાની. જો હોય તો બાધા જ રાખી લેવાની, એટલે વાત પત. એટલે એ બોને ફરાઈએ જાય ને મારે ગોવા ચોવાઈએ જાય.